પોરબંદરમાં હિન્દુ સ્મશાન ભૂમિ મરણ પથારીએ પહોંચી ગઈ છે અને પાયાની સુવિધાઓનો પણ અભાવ જોવા મળી રહ્યો છે, ત્યારે અંધશ્રદ્ધા નિવારણનું કામ કરતી સંસ્થા દ્વારા ધારાસભ્ય અને મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. સોબર ગ્રુપ ઓફ પોરબંદરના વિનેશભાઈ ચોલેરા, ભીખુભાઈ મહેતા, હિતેશભાઈ ચંદારાણા સહિતના સભ્યોએ ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા અને મ્યુનિસિપલ કમિશનર એચ જે પ્રજાપતિને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી છે કે તેમની સંસ્થા અંધશ્રદ્ધા સામે જનજાગૃતિનું કામ કરે છે અને હિન્દુ સ્મશાન ભૂમિમાં પણ અવારનવાર કાર્યક્રમનું આયોજન કરે છે. તાજેતરમાં સ્મશાનની મુલાકાત દરમિયાન એવી ઘણી બાબતો ધ્યાને આવી કે તેમાં ઘણી બધી અસુવિધાઓ છે અને તેના સુધારા વધારા કરવાની જરૂર બની છે. ત્યારે સ્મશાન ભૂમિમાં લોકોને વેઠવી પડતી અગવડો અંગે અવગત થયા બાદ સ્મશાન ભૂમિ માટે વિશેષ ગ્રાન્ટ ફાળવવામાં આવે અને સુવિધાઓમાં વધારો થાય તેવી અપેક્ષા સાથે રજૂઆત કરી છે. જેમાં જણાવ્યું છે કે સ્મશાન ભૂમિની અંદર પ્રવેશતા જ દિવાલો ઉપર જે ચિત્રો બનાવવામાં આવ્યા છે તે ઝાંખા થઈ ગયા છે અને તેમાં અલગ અલગ પ્રકારના અવતારના નામ લખેલા છે, તે પણ હવે દેખાતા નથી. વાનરના સ્ટેચ્યુ મૂકવામાં આવેલા છે, તેના હાથ કપાયેલા જણાઈ રહ્યા છે. અહીં અસ્થિ રાખવા અને સાચવવા માટેની પૂરતા પ્રમાણમાં વ્યવસ્થા નથી અને એકની ઉપર એક માટલીઓ રાખી દેવામાં આવે છે અને અસ્થિઓ રાખવામાં આવે છે. તે દિવાલમાં ખુલ્લો કબાટ છે, જેમાંથી અસ્થિઓની માટલી નીચે પડે તો ભાંગીને તૂટી જાય અને મૃતકના સ્વજનોને સમયસર અસ્થિ મળતા નથી. માટે અસ્થિ રાખવા માટે વ્યવસ્થિત કબાટની સુવિધા ઉપલબ્ધ કરાવવી જરૂરી બની છે. સ્મશાનની ઓફિસના બારી દરવાજા પણ તૂટી ફૂટી ગયેલા નજરે ચડે છે. અગ્નિદાહનો સામાન રાખવા માટેનો રૂમ જીર્ણશીર્ણ થઈ ગયો છે અને સામાન્ય એકબીજાના ટેકે અટકેલો જોવા મળે છે. તેથી આ સમગ્ર રૂમનું રિનોવેશન કરાવીને તેમાં કોટા સ્ટોન દ્વારા અલગ અલગ પ્રકારના ખાના વ્યવસ્થિત બનાવવા જોઈએ. લાકડામાં અગ્નિદાહ દેવામાં આવતો હતો તે સ્થળે હવે ખાટલીઓ નજરે ચડતી નથી. તેથી ઘણા લોકોને અગ્નિદાહ લાકડામાં દેવાની ઈચ્છા હોય પરંતુ ખાટલીના અભાવે જમીન ઉપર ચિતા ગોઠવવી પડે છે. માટે અહીંયા લોખંડની ખાટલી બનાવી આપવી જોઈએ. જ્યાં લાકડામાં અગ્નિદાહ દેવામાં આવે છે ત્યાંથી એક ગટર સીધી જ સમુદ્રમાં જતી હતી તે બંધ થઈ ગઈ છે, જેથી તેને પણ સજીવન કરવી જોઈએ. સ્મશાન કમ્પાઉન્ડમાં વિશાળ કદની શિવ પ્રતિમા મૂકવામાં આવી હતી, તેનું સ્ટેન્ડ જર્જરિત થઈ ગયું છે. તેથી આ શિવ પ્રતિમા ગમે ત્યારે ધરાશાયી થશે અને કોઈને ઈજા કે જાનહાનિ પણ થઈ શકે તેવું છે. સ્મશાન ભૂમિમાં લાકડા રાખવા માટેનું ગોડાઉન પણ અત્યંત જર્જરિત બની ગયું છે અને સ્લેબમાંથી પોપડા અવારનવાર ખરે છે, તે ગમે ત્યારે જમીન દોસ્ત થઈ શકે. કોઈનો જીવ જાય તે પહેલા આ ગોડાઉનનું પણ નવીનીકરણ કરાવવું જરૂરી બન્યું છે.
વિદ્યુત સ્મશાનની બાજુમાં બગીચો બનાવવાની કામગીરી હાથ ધરાઈ હતી, પરંતુ ત્યારબાદ જતન અને જાળવણીના અભાવે ફુવારા સહિત આજુબાજુનો વિસ્તાર ઉકરડામાં ફેરવાઈ ગયો છે, જેથી ત્યાં પણ વ્યવસ્થિત સાફ સફાઈ કરાવવા જરૂરી બન્યા છે. અહીં અનેક જગ્યાએ જુદા જુદા દેવી દેવતાઓના પ્રતિમાઓ આવેલી છે, તેમાંથી અનેક પ્રતિમાઓ ભાંગી તૂટી ગઈ છે. બહાર સ્મશાનની દિવાલ પણ તૂટી ગઈ છે અને દરવાજો પણ એક જગ્યાએ તૂટેલો છે. બહાર સ્મશાનમાં અવારનવાર ઝાડી ઝાંખરાનું સામ્રાજ્ય છવાઈ જાય છે, માટે ત્યાં વ્યવસ્થિત સાફ સફાઈ કરાવવા માટે કાયમી કર્મચારીની નિમણૂક કરવી જોઈએ. નગરપાલિકાના બિનજરૂરી વાહનો ભંગારની હાલતમાં ફેરવાઈ ગયેલા અહીંયા રાખવામાં આવ્યા છે, તેને પણ અહીંથી દૂર કરવા જોઈએ. શહીદ વીર જવાનોના સ્મારકો આજુબાજુ શ્વાનનો ત્રાસ જોવા મળે છે, તેથી આ સ્મારકો ફરતે ફેન્સિંગ બનાવવી જોઈએ. આથી આ સમગ્ર બાબત અંગે યોગ્ય કરવા રજૂઆતમાં જણાવ્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.